નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ પાંચ વિષય paryavaran આસપાસ જેનો પાઠ બાર, જો આ ખૂટી જાય તો. આગળના વિડીયોમાં આપણે એકથી ચૌદ પ્રશ્નોનું સોલ્યુશન જોયેલું છે. આજના વિડીયોમાં આપણે જોઈએ પ્રશ્ન પંદર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. પહેલું, જો ઓઇલ ખૂટી જશે તો વાહનો કેવી રીતે ચાલશે? જવાબ આવશે, જો ઓઇલ ખૂટી જશે તો વાહનો ચલાવવા વિવિધ ઉપાયો વિચારવા પડે, જેમ કે સીએનજીથી વાહનો ચલાવી શકાય. બીજું, સૌર ઉર્જાથી ચાલતા વાહનોનો ઉપયોગ વધારી શકાય. બે, વીજળીથી ચાલતા વાહનોનો પણ ઉપયોગ કરી શકાય. ત્રણ, ટ્રાફિકના નિયમો વિશે જાણકારી મેળવીને લખો. તો જવાબ આવશે, આપણી સલામતી માટે ટ્રાફિકના કેટલાક નિયમો બનાવવામાં આવે છે. પહેલું, વાહનો હંમેશા રોડની ડાબી બાજુ ચલાવવા. બીજો નિયમ, ટ્રાફિક હોય કે ન હોય વાહનની ઝડપ મર્યાદિત રાખવી. ત્રણ, ઝીબ્રા ક્રોસિંગ કે બમ્પ પાસે વાહન ધીમું રાખવું. ચાર, જ્યારે વાહનનો વળાંક લેવાનો હોય ત્યારે સાઇડ લાઇટ અથવા હાથથી વળાંક બતાવીને લેવો. પાંચ, એમ્બ્યુલન્સ કે ધર્મરથને આગળ જવા દેવો. છ, ટ્રાફિક સિગ્નલ પર ટ્રાફિક પોલીસ કે લાઇટના નિર્દેશ પ્રમાણે અનુસરવું. ત્રણ, જો વાહનોની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? આ મુશ્કેલીઓના નિકાલ માટેના ઉપાયો જણાવો. તો પહેલું, ટ્રાફિકની સમસ્યા થાય. બે, અકસ્માતનું પ્રમાણ વધે. ત્રણ, હવા અને ધ્વનિનું પ્રદૂષણ વધે. ચાર, ગ્લોબલ વોર્મિંગ વધે. પાંચ, લોકોનું સ્વાસ્થ્ય જોખમાય. છ, બગડેલા વાહનોના વેસ્ટ કચરાનો ઢગલો થાય. સાત, પેટ્રોલ, ડીઝલ, સીએનજીના ભાવ વધે. આઠ, આ મુશ્કેલ હવે બીજું, આ મુશ્કેલીઓમાંથી નીકળવાના ઉપાયો છે. પહેલું આપણે સામનો કરવાના ઉપાયો હતા, હવે નીકળવાના ઉપાયો જોઈએ. તો પહેલું, પેટ્રોલ, ડીઝલ, સીએનજીના ભાવ, સોરી પહેલું, રોજિંદા વ્યવહાર માટે બસનો ઉપયોગ કરવો, તેનાથી સ્કૂટર, કાર જેવા વાહનોની જરૂર નહીં પડે. બીજું, એક જ રીત રસ્તે જવાનું હોય તો સ્કૂટર પર બે બે અને કારમાં ત્રણ વ્યક્તિ મુસાફરી કરી શકે. ચાર, ઈંધણના ઉપયોગ જણાવી ઈંધણ બચાવવાના થોડા ઉપાયો સૂચવો. પહેલું, બસ, સ્કૂટર, કાર, એરોપ્લેન જેવા યાતાયાતના સાધનોને ચલાવવું. બીજું, જનરેટરને ચલાવવા. ત્રણ, કપડાને ડ્રાય ક્લિનિંગ કરવા. ચાર, પ્લાસ્ટિક અને રંગો બનાવવા. પાંચ, એલપીજીનો રસોઈ માટે વધારે ઉપયોગ કરવો. હવે ઈંધણ બચાવવાના ઉપાયો જોઈએ. પહેલું, ટ્રાફિક સિગ્નલ પાસે ઊભા રહેતા વાહનોનું એન્જિન બંધ કરવું. બસ, ટેક્સી, રિક્ષા જેમાં એક કરતાં વધુ લોકો મુસાફરી કરી શકે તેવા વાહનોનો ઉપયોગ વધારવો, સોરી ઘટાડવો. ત્રણ, વીજળીથી અને સૂર્ય ઉર્જાથી ચાલતા વાહનોનો ઉપયોગ કરવો અને રસોઈ બનાવવા સૌર સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરવો, જેથી કરીને આપણે ઈંધણને બચાવી શકીએ. પાંચ, પૃથ્વીના પેટાળમાંથી કઈ રીતે પેટ્રોલિયમ પ્રાપ્ત કરાય છે? તેનું પ્રાકૃતિક રૂપ કેવું હોય છે? તેને રિફાઇનરીમાં શા માટે મોકલવાનું છે? રિફાઇનરી એટલે શું?
જવાબ, ખાસ પ્રકારની ટેકનોલોજી અને યંત્રોના ઉપયોગ દ્વારા પૃથ્વીના પેટાળમાં પેટ્રોલિયમ ક્યાં છે તે શોધીને પાઇપ અને યંત્રો વડે તેને ખેંચીને બહાર કાઢવામાં આવે છે. પ્રાકૃતિક સ્વરૂપમાં તે ગંધવાળું, જાડું અને ઘેરા કાળા રંગનું પ્રવાહી હોય છે. તેની અંદર અન્ય ઘણી વસ્તુઓ ભળેલી હોય છે. તેને સાફ કરવાનું કામ રિફાઇનરીમાં થાય છે. રિફાઇનરીમાં શુદ્ધ થઈને પેટ્રોલિયમ આપણા સુધી પહોંચે છે. હવે જોઈએ પ્રશ્ન સોળ, નીચે આપેલા વિધાનો માટે યોગ્ય કારણ લખો. પહેલું, આપણે બોરવેલમાંથી પાણી ખેંચીએ તે રીતે પેટ્રોલ અને ડીઝલ ખેંચી શકતા નથી. કારણ તો લખીએ, જમીનની અંદર લગભગ દરેક સ્થળે ભૂગર્ભ જળ સંગ્રહિત હોય છે. ચોમાસામાં વરસાદ થતાં તેને ગમે ત્યારે પ્રાપ્ત કરી શકાય છે, પરંતુ પેટ્રોલ અને ડીઝલ દરેક જગ્યાએ જોવા મળતું નથી. જુદા જુદા દેશોમાં અમુક જગ્યાએ જ તે જમીનમાં જોવા મળે છે. તેને બહાર કાઢવા અને શુદ્ધ કરવા માટે ખાસ પ્રકારના યંત્રની જરૂર પડે છે. બે, આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે પેટ્રોલ અને ડીઝલ કુદરતી રીતે જમીનની અંદર લાખો વર્ષો બને છે. જમીન અને પેટ્રોલ ડીઝલના તળ ઊંડા જઈ રહ્યા હોવાથી તેનો ભાવને દિવસે ને દિવસે વધતો જાય છે. હાલમાં જમીનમાં પેટ્રોલ અને ડીઝલનો જથ્થો ચાલીસથી પચાસ વર્ષ ચાલે તેટલો જ છે. ત્રણ, પેટ્રોલ અને ડીઝલના ભાવ વધે છે કારણ કે તો જવાબ, પેટ્રોલ અને ડીઝલનું ઉત્પાદન કુદરતી રીતે લાખો વર્ષે થાય છે. બીજું, વાહનોની સંખ્યા વધતી જાય છે. ત્રણ, તેની સામે પેટ્રોલ ડીઝલનો જથ્થો ઘટતો જાય છે અને જમીનમાંથી પ્રાપ્ત થતા પેટ્રોલિયમ શુદ્ધિકરણ માટે રિફાઇનરીનો ખર્ચ વધતો જાય છે. આથી પેટ્રોલના ભાવ વધે છે. ચાર, જો રસ્તા પર વાહનો ઓછા થઈ જાય તો દિવ્યાના દાદી ખુશ થઈ જશે, કારણ કે દિવ્યાના દાદીએ એવો સમય જોયો છે જ્યારે રસ્તા પર વાહનો ઓછા હતા, ધ્વનિ પ્રદૂષણ અને હવાનું પ્રદૂષણ ઓછું હતું. રસ્તા પર વાહનો જોઈને દિવ્યાના દાદીને લાગે છે કે વાહનો કીડીની જેમ ઉભરાઈ રહ્યા છે. જો આમ રહ્યું તો દિવ્યા મોટી થશે ત્યારે માણસ કરતાં વાહન વધારે હશે. આથી દિવ્યાના દાદી જો વાહનો ઓછા થઈ જશે તો ખુશ થશે. નંબર પાંચ, લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ નથી કરતા કારણ કે અથવા મંજુએ કહ્યું, દરેક જણ શા માટે બસ વાપરતા નથી? તમે શું વિચારો છો કે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કેમ નથી કરતા? જવાબ, લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ નથી કરતા તેના કારણો. પહેલું, બસ માટે લોકોને બસ સ્ટોપ પર રાહ જોવી પડે છે. બે, બસ વહેલી મોડી થતાં સમયસર પહોંચી ન શકાય. ત્રણ, ઘણીવાર બસમાં બેસવાની તો શું, ઊભા રહેવાની પણ જગ્યા ન મળે. ચાર, બસ ગીચોગીચ ભરેલી હોય ત્યારે દુર્ગંધ આવે. પાંચ, ઘણીવાર ધક્કામુક્કી, પડવા વાગવાની કે સામાન ચોરાઈ જવાની બીક પણ લાગે. તેથી લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ નથી કરતા. Thank you વિદ્યાર્થી મિત્રો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, તેથી કરીને તમને આગળના પાઠના સોલ્યુશન પણ આજ મારી જ ચેનલમાં તમને મળી રહેશે.